તો સુરતમાં બેફામ કાર ચાલકે નશામાં સર્જ્યો છે અકસ્માત. તો પાલ વિસ્તારમાં RTO નજીક સર્જાયો અકસ્માત, જેમાં બેફામ કાર ચાલકે એક વ્યક્તિને અડફેટે લીધો. જોકે ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે ચાલક ડોક્ટર હોવાની અને નશામાં હોવાની વાત જાણવા મળી છે. ત્યારે અકસ્માત બાદ લોકોએ પણ હોબાળો કર્યો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે સુરતમાં બેફામ કાર ચાલકે નશામાં અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં પાલ વિસ્તારમાં RTO નજીક સર્જાયો છે અકસ્માત. ત્યારે બેફામ કાર ચાલકે એક વ્યક્તિને અડફેટે લીધો હતો. ત્યારે આ ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે આ ચાલક ડોક્ટર હોવાની અને નશામાં હોવાની વાત પણ જાણવા મળી છે. ત્યારે અકસ્માત બાદ લોકોએ પણ હોબાળો કર્યો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.